સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન દબાણ વિભાગ અને ટ્રાફિક પોલીસની સંયુક્ત ટીમે ઝીંગા સર્કલથી નવસારી બજાર વિસ્તાર સુધી દબાણ હટાવવા ઝુંબેશ ચલાવી હતી. જાહેર રસ્તા અને ફૂટપાથ પર તેમજ મેટ્રો કામગીરીમાં અડચણરૂપ લારી ગલ્લા, ફર્નિચર અને ભંગાર દૂર કરવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના દબાણ વિભાગ અને ટ્રાફિક પોલીસની સંયુક્ત ટીમે શહેરના વ્યસ્ત વિસ્તારોમાં ઘનિષ્ઠ દબાણ ઝુંબેશ હાથ ધરી હતી. આ કાર્યવાહી ઝીંગા સર્કલથી નવસારી બજાર, કાદરશાની નાળ અને એકતા સર્કલથી ઝીંગા સર્કલ થઈ નવસારી બજાર વિસ્તારમાં કરવામાં આવી હતી. એ દરમિયાન મેટ્રોની કામગીરીમાં અડચણરૂપ બનતા તેમજ શહેર રસ્તા અને ફૂટપાથ પર મૂકવામાં આવેલી લારી ગલ્લા, કાર્પેટ, ફર્નિચર અને ભંગારના સામાનને દૂર કરવામાં આવ્યો હતો. આ દબાણ ડ્રાઈવમાં કુલ 8 લારી, 2 કાઉન્ટર કેબિન, 7 ટેબલ સ્ટેન્ડ, 10 એસીનો સામાન, 8 ફોલ્ડિંગ બાકડા તથા અન્ય ફર્નિચર અને ભંગારનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં સેન્ટ્રલ ઝોનના આસિસ્ટન્ટ ઇજનેરો, ટેકનિકલ સ્ટાફ, બેલદારો, વાહનો સહિત એમસીના સ્ટાફ અને પોલીસના પીઆઈ, એએસઆઈ અને કોન્સ્ટેબલની ટીમ જોડાઈ હતી.